પેલાના માણસો જે હતા એ નાની દીકરીઓ માથે બલાત્કાર નહોતા કરતા, પણ અત્યારે તો માણસોને બધાની વાત થાય છે. સોનાના ચેન પહેરે ને વીંટીયું પહેરે ને આ કરે ને તે કરે ને અત્યારે માથા દેવા વાળા તો કોઈ રહ્યા જ નથી. આવા બલાત્કારીઓને એસિડનો શીશો આખો ઘટઘટાવીને પીવડાવી દેવાય અને કા એસિડના શીશાનો બાટલો ચડાવાય તો એને ખબર પડે કે નાની દીકરીઓ સાથે બલાત્કાર કરવાથી શું પીડા છે. સારી સારી જગ્યાએ બેસીને સ્ટેટસો બનાવીને મૂકવા વાળા, ફોલોવર્સ વધારવા વાળા, પણ એક બેન દીકરીઓ માટે તમે વિડીયો બનાવીને મૂકો તો તમને ખબર પડે કેટલા વિશેષ શો થાય છે. કાનૂન કાયદા હવે સરકારને બદલાવા જોઈએ કે આવા નરાધમો બહુ દુનિયામાં વધી ગયા છે.
બે દિવસ પહેલા amreliની અંદર એક ઘટના બની હતી, જે સ્કૂલની અંદર એક પ્રિન્સિપાલ, એ પ્રિન્સિપાલ ચાર ચોથા ધોરણની દીકરીઓને અંદર બોલાવી એમને દારૂ પીવડાવવાની ઘટના હતી. આ ઘટના ખૂબ શરમજનક છે અને જ્યારે એ ઘટનાને ઊંડાણપૂર્વક જો સમજીએ ને તો સાલું અહીંયા સુધી લાગી આવે કે આ શિક્ષકો, આવા પ્રિન્સિપાલો કેમ આવું કરે છે. હવે આ આખાય મુદ્દે ક્ષત્રિય સમાજના એક મહિલાનો ઓડિયો વાયરલ થયો છે, જેને ખળભળાટ મચાવી દીધો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલી કહેવત છે ને કે મહિલાની વેદના એક મહિલા જ સમજી શકે, અને આમાં જે દીકરીઓ સાથે થયું છે તેને લઈને ક્ષત્રિય સમાજના એક મહિલા આગેવાન જેમનો એક ઓડિયો વાયરલ થયો છે અને ઓડિયોમાં કહી રહ્યા છે કે અમને ફાંસીની સજા થવી જોઈએ. આ કેવું કૃત્ય કરે છે? જે કૃત્ય થયું છે તો એ તો ખૂબ ખૂબ ખતરનાક કૃત્ય છે, મારી પાસે શબ્દો નથી એને બોલવા માટે. અને નરાધમ કહું તોય ઓછું છે, એવું રાક્ષસ કહું તોય ઓછું છે. અને છેલ્લે હલકી કક્ષાની આની જે માનસિકતા છે ને એ છતી કરી જાય છે આવા લોકો. પછી જ્યારે મોબાઈલ ચેક કરવામાં આવે ત્યારે એના મોબાઈલમાંથી શું નીકળે છે સાહેબ? મેં આને પહેલાં પણ કીધું કે જો આવો બધો હવસ હોય ને ભાઈ તો વયોજા મળે છે બજારમાં, પણ કોકની બેન દીકરી ત્યાં ભણવા આવે છે, ચોથા ધોરણમાં ભણતી એ દીકરી, સાલા એને તમે નથી મૂકતા. સાલા શરમ આવી જોઈએ. તમારા ઘરમાં મા બેન દીકરી નહીં હોય, મને એટલું નથી ખબર પડતી આ પ્રિન્સિપાલના ઘરમાં મા બેન દીકરી નહીં હોય, અને જો હશે તો એમને એમની વેદના નહીં સમજી શકતો હોય. આવા સંસ્કાર આપ્યા હશે એમને. એને તો સંસ્કાર આપવાના હોય તો શું આ બીજાના આવા સંસ્કારો આપશે?
એક મહિલાની વેદના એક મહિલા સમજી શકે, બાળકી હોય કે પછી એક મોટી મહિલા હોય. Parasba Rathod એમનું નામ છે, ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન છે. એમનો વિડીયો ઓડિયો સામે આવ્યો છે, માફ કરજો. એ ઓડિયોની અંદર ઘણું બધું સમજવા જેવું છે. આરોપો પણ લગાડ્યા છે અને જે પ્રિન્સિપાલ છે એ પ્રિન્સિપાલે જે કર્યું છે તે ખૂબ ખોટું થયું છે. Parasba Rathod નો પહેલા ઓડિયો સાંભળો કે જેમાં એણે આખી આ ઘટના વિશે શું કહ્યું.
હું Parasba Rathod જામનગરથી. અવશ્ય સાચી વાત છે એ બિલકુલ કે પેલાના માણસો જે હતા એ નાની દીકરીઓ માથે બલાત્કાર નહોતા કરતા, પણ અત્યારે તો માણસોને બધાની વાત થઈ છે. સોનાના ચેન પહેરે ને વીંટીયું પહેરે ને આ કરે ને તે કરે ને અત્યારે માથા દેવા વાળા તો કોઈ રહ્યા જ નથી. મોટા મોટા સારા સારા સ્ટેટસો પાડીને મૂકવા વાળા, સારી સારી જગ્યાએ બેસીને સ્ટેટસો બનાવીને મૂકવા વાળા, ફોલોવર્સ વધારવા વાળા, પણ એક બેન દીકરીઓ માટે તમે વિડીયો બનાવીને મૂકો તો તમને ખબર પડે કેટલા વિશેષ શો થાય છે. અને આવા બલાત્કારીઓને એસિડનો શીશો આખો ઘટઘટાવીને પીવડાવી દેવાય અને કા એસિડના શીશાનો બાટલો ચડાવાય તો એને ખબર પડે કે નાની દીકરીઓ સાથે બલાત્કાર કરવાથી શું પીડા છે અને શું એને ઈ વાત ઉપર એને કેટલું દુઃખ થાય છે. એટલે કાનૂન કાયદા હવે સરકારને બદલાવા જોઈએ કે આવા નરાધમો બહુ દુનિયામાં વધી ગયા છે. હજી હું Parasba Rathod જામનગરથી. અવશ્ય સાચી વાત છે એ બિલકુલ કે પેલાના માણસો જે હતા એ નાની દીકરીઓ માથે બલાત્કાર નહોતા કરતા, પણ અત્યારે તો માણસોને બધાની વાત થઈ છે. સોનાના ચેન પહેરે ને વીંટીયું પહેરે ને આ કરે ને તે કરે ને અત્યારે માથા દેવા વાળા તો કોઈ રહ્યા જ નથી. મોટા મોટા સારા સારા સ્ટેટસો પાડીને મૂકવા વાળા, સારી સારી જગ્યાએ બેસીને સ્ટેટસો બનાવીને મૂકવા વાળા, ફોલોવર્સ વધારવા વાળા, પણ એક બેન દીકરીઓ માટે તમે વિડીયો બનાવીને મૂકો તો તમને ખબર પડે કેટલા વિશેષ શો થાય છે. અને આવા બલાત્કારીઓને એસિડનો શીશો આખો ઘટઘટાવીને પીવડાવી દેવાય અને કા એસિડના શીશાનો બાટલો ચડાવાય તો એને ખબર પડે કે નાની દીકરીઓ સાથે બલાત્કાર કરવાથી શું પીડા છે અને શું એને ઈ વાત ઉપર એને કેટલું દુઃખ થાય છે. એટલે કાનૂન કાયદા હવે સરકારને બદલાવા જોઈએ કે આવા નરાધમો બહુ દુનિયામાં વધી ગયા છે.
તો amreli ની અંદર પહેલા એ પાટીદાર સમાજની દીકરી કે જેને પોલીસે ખોટી રીતે હેરાન કરી અને ચાર દિવસ જેલમાં રાખી દીધી, અને પછી આજે બીજી ઘટના આવી. પહેલી ઘટનામાં પોલીસ સામે સવાલો ઊભા થયા અને આ બીજી ઘટના એવી બની કે જેમાં પોલીસે તાત્કાલિક એક્શન લઈ એના ધરપકડ કરી. સાહેબ, લાખ વંદન આપું છું. સારું કામ કરે પોલીસ તો અમારે વધારવા પડે સાહેબ.
અમે પણ દિલથી ખુશ થઈએ છીએ કે પોલીસ આવી જવી જોઈએ, નિષ્પક્ષ રીતે તપાસ થાય, નિષ્પક્ષ રીતે કાર્યવાહી થાય, કોઈની લાગવગ ન થાય. આ બધું જ થાય ત્યારે પોલીસ ઉપર આપણે ભરોસો જે ખોઈએ ને એ ભરોસો પાછો આપણે બેસાડી શકીએ. પોલીસે પણ પોતાની કામગીરી નિષ્ઠાપૂર્વક ત્યાં નિભાવી છે. ઇન્સ્ટન્ટ એમની ધરપકડ કરી એમને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તપાસ ચાલુ કરી દીધી છે. પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે એના મોબાઈલમાંથી અશ્લીલ વિડીયો નીકળ્યા. સાહેબ, હવસખોર ક્યાંથી થઈ જાય આ બધા? હવસખોર આ બધા મોબાઈલ જોઈ જોઈને થઈ જાય. મોબાઈલમાંથી આપણે જોઈએ છે કે નાની નાની બાળકીઓને નથી મૂકતા સાહેબ, પીખી નાખે છે આ લોકો. શું આ લોકોને એટલી ભાન નહીં પડતી હોય કે એ લોકોને હજી દુનિયાદારી જોવાની બાકી છે, સપનાઓ મોટા છે એમના, એ સપનાઓ પૂરા કરવા માટે સાહેબ તમારા જેવા હોય ને ત્યાં તો એમના સપના એને રોડી દે છે આ લોકો યાર. સ્કૂલે ભણવા માટે મા બાપ મોકલતા હોય ને તે સ્કૂલે તમે આવા ધંધા કરાવો છો, એમને દારૂ પીવડાવો છો, એની સાથે આવા ચેનચાળા કરો છો, શરમ નહીં આવતું હોય આવા લોકોને? સાહેબ, મને જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે બોલતા પહેલા મને કંઈક થાય છે કે હું લોકોને કેવી રીતે સમજાવું કે આવી ઘટના બને છે મારા ગુજરાતમાં, અને એ પણ મારી ગુજરાતી ભાષામાં, અને સાલા એવા હરામીઓ જેવા શિક્ષકો આવું બધું કરીને બેસી જાય યાર. ન બોલવા ના બોલવા એ ન બોલવાનું બોલાય ત્યારે જાય કે જ્યારે એ સામેવાળો શિક્ષક ન કરવાનું કરી બેસે અને પછી આજીજી કરે કે ના મેં નથી કર્યું. અલા હલકા તમે બધા યાર, હલકા, આ તમારી હલકાઈ છે ને એ જ્યારે ગ્રાઉન્ડ પર ઉતરી જાય ને ત્યારે આવી ઘટનાઓ બને છે. અને જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે પાંચ દિવસ સુધી આપણે યાદ રાખીએ છીએ, પછી ભૂલી જઈએ છીએ. આજ આપણે એક ખોટ છે. આ બધા સામે આપણે બોલવું પડશે, આપણે અવાજ ઉઠાવવો પડશે. ભાઈ, નહીં આવે કોઈ, કોઈ નહીં ઉપાડે આની સામે સવાલ. એક સામાન્ય નાગરિક તરીકે આપણો હક છે, આપણે કોઈએ ચૂપ નથી કરી દીધા, આપણો હક છે આપણો અવાજ ઉઠાવવા માટે. કોઈ સાથ ન આપે કે આપે, આપણે પોતાએ પગભર થઈને અવાજ ઉઠાવવો પડશે. આવા નરા નરાધમો સામે અવાજ કરવો પડશે, હોંકારો કરવો પડશે, હાકલ કરવી પડશે, તો જ આવા નરાધમોને ખબર પડશે કે જો આવું કંઈક કર્યું ને તો આ લોકો છે ને મારી વાટ લગાડી દેશે ને મારી જિંદગીની પથારી ફેરવી નાખશે. જ્યાં સુધી આપણે નહીં જાગીશું ને, આપણે નહીં જાગૃત બનીએ ને, ત્યાં સુધી સાલા આવા નરાધમો છે ને એક જશે ને તો બીજા પેદા થઈ જશે. આ પારસબાને આ આખા રેકોર્ડિંગ પર તમારું શું માનવું છે ને અમરેલીની ઘટનાને તમે કઈ રીતે જુઓ છો, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.